એક કોણી ઠોકી દઈને
કેટલી દાસ ચડે મારી પર જા. અત્યારમાં
હવાના જાગે ત્યાંના કાંઈ કરાયું નથી ને પાછા કે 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 કે.
આપણા બર્થડે નો કેક અત્યારમાં કાપી નાખ્યો જો. હા લોઇડ ફેમિલી, કેમ છો બધા? તો કે મજામાં છે ને આપણે મજામાં છીએ ને અમારે ફરી એકવાર અમારા નવા એક વ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આપણી સવાર ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે આપણો બર્થડે છે હો પાછો. વિશ કરવી હોય તો કરતા જજો. અને આ બધું જો આપણા ઘરમાં જો બધું રમણ ભમણ પીડ્યું છે, એને પાછો જ્યાં હોય ને આખું ધાબુ ભરાઈ ગયું સામાનનું. એટલે આમ અહીંયા ઘરનું કામ ચાલુ છે. આમ જો સાફસૂફ કરવાનું કામકાજ હાલે છે આ બધું. જો રૂમ Saf safai હાલે છે. દિવાળી પછી સુરત આવ્યા ને એ પછીની
જય માતાજી મિત્રો, તો આપણા દરણ જોઈ લેશો, જોઈ લો તમે, કારણ કે આપણે ઘર સાફ કરી લીધું, કારણ કે જ્ઞાન તે કરી નહોતી, આવીને કરવાની હતી, એટલે જોવો જોઈ લો. એટલે થઈ ગયું છે આ બધું
આ બધું એને સાફસૂફ કરી નાખ્યું બધું. જો હવે એને આવું બધું કામકાજ ઉપાડ્યું છે. મારી ઉપર ક્યાં ધૂળ નાખે એને પા ઓલી તો ક્યાં કરીને બેસી ગઈ ઢીંગુડી.
કામ કર્યા વગર તો કાંઈ છૂટક્યો નહીં આવે.
જો હાલો આજે આપણે ઘરે છે એટલે આપણે વારો પડશે, એટલે આપણે ધૂળ કરાવવો જોઈએ એને. અત્યારમાં
હવાના જાગે ત્યાંના કાંઈ કરાયું નથી ને પાછા કે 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 કે.
ઘણું કામ આવે, બહાર સાફસૂફ કરતી જાય, ધોતી જાય, એટલે આપણે અંદર મૂકતા જવું. અને પાછું આપણે મોબાઈલને ધૂળ ન ચડે એટલે મોબાઈલને વાર ઘડીએ લેતા જવું પાછા. સોટી જાય. હાલો ઘડી ગયો.
આમાં કડક થઈ ગઈ
હા હા બે હું છું. આપણા બર્થડે નો કેક અત્યારમાં કાપી નાખ્યો જો. થઈ ગયો ને રેડી આપણે. જો આ સંપી આપે છે અત્યારમાં કેક વાળી હો ભાઈ.
લગડ વગર
એવું નથી પણ આ ઢીંગુન બર્થડે ને આમ જો આમ જો આ ઢીંગુન બર્થડે એ હજી પડશે. એમ ક્યાં આપણા મેં આપે લે. હાલો કેક ખાવા. આ જો આમ લગર વગર જો અઠવાડિયે જ નાય નથી.
રેતી ના ધાને.
આ તો સવારે જ નાયો નહોતો, ખાલી કપડા બદલાઈને વયો ગયો બાથરૂમમાં.
નાયો તો.
ખોટું બોલમાં.
સાચું નાયો તો. નાયો તો મમ્મી.
એટલે આપણે થોડુંક વારીને આવી ગયા છે. આમ જો હામટો માલ વારીને આવ્યો. કા ઢીંગુ હું પતંગ માંગે છો? પતંગ હમણાં તને લઈ જવી પડશે. દુકાન વાળાએ કીધું ઢીંગુ લઈને આવજો પછી પતંગ આપીશ. એને પાછું બધું રમણ ભમણ પડ્યું. આમ જો રૂમને કરી નાખીએ રમણ ભમણ. એટલે તારે તું ભાગ લેવા ઢીંગુ આય તો આમાં શું છે?
હાલો જાઓ ધોઈને ખાવાનું. અને આ આઈટમ લાવ્યો છું જો નવી. એ કાજલ, ઓલી વસ્તુ લાવ્યો જો તો ખરી. હાલ મારે નીચે જવાનું છે. સીધો ડેમો સારું કામકાજ જો. આમાં તો પેસ્ટ થઈ જાય કાજલ.
ઓલા ના ડેમો દીધો ને એટલે આ અહીંયા આવીને ડેમો દેવા માંડ્યા. આવું છે ફેમિલી, ગમે એને કોક ના ડેમો દઈ દે ને એટલે એ પાછા આપણને અહીંયા આવીને ડેમો દે, આમ થાય ને આમ થાય. બે દી હાલશે ને પછી પાછા કે આ મજા નહીં આવતી એમ કરશે હો પાછું. કારણ કે આવા રમકડા અમારા ઘરે ઘણા લાવેલા પડ્યા એના. જે કોક આવેલા ને ગોળે ડેમો દે ને તો સારું લાગે ને, પકડી પકડીને ધોયડા દાવે, આ લેતા આવે ને ઓલું લેતા આવે ને. હાલો ફેમિલી, ડેમો જોઈએ એનો.
શું બનાવ્યું છે? ડોનટ બનાવ્યા. અમારે ઢીંગુન ભાષામાં ડોનેટ ક્યાં છે જોવો, તમારી ભાષા મૂકે કેજો. અને આ જો આને પર બનાવે હોય જી ડોનટ. તું ડોનટ બનાવે છો?
હા,
હા હા, મેંદુવડા અલા દાલવડા બનાવેલા છે કે મેંદુવડા? મેંદુવડા લાગે છે. હાલો ફેમિલી ખાવા. આજ મારો બર્થડે હો. ટાઢો રોટલો ખવડાવે જો બર્થડે દિવસે. શાક ને જો ટમેટા શાક
આ બધા ઊનું ઊનું ખાઈ ગયા એ નથી દેખાતું. વાતો કરે, આ ઊનું ઊનું બનાવ્યું એ નથી દેખાતું.
આવું છે બધું.
પોતે ઓલા ગોડે પાડા જેમ ખાઈ ગયા.
ઊનું ઊનું સાફ કરી ગયા હોય મેં ગયા ગોળીઓ પડી જાય ને પછી રહી જાત હમણાં. ઘરે મેંદુવડા બનાવ્યા હો આજ. બરાબર ન જાય એમાં. એટલે આમ બિનાશો બરાબર તે ઓલા જેવા જ બિનાશો મેંદુવડા.
કેટલું ખોટું બોલે.
હાલો હવે ખાઈ લઈએ.
આના કરેક નાખવું હમણાં.
હોઈ જા દીગા. બહુ ગરમ થઈ ગયો છે ઓલપા. આ બધું સાફસૂફ કરે છે ને, હું તો હતો ને એટલે ગરમ હીટ પકડી ગઈ છે. એટલે આપણે એને હાટું છે ને સા બનાવી દઈએ થોડીક. સા પાઈને ગરમ પાઈને ઠંડી કરી નાખવી. હા ભાઈ જો આવું બધું એની હેલ્પ કરે હો. તો બિચારાને એમ કે તું કાંઈ કરાવતો નથી એમ. જો ડોન છે અમારા ઘરનો ડોન. એ ડોન જો ક્યાં કરી ગયો તમને બતાવું આમ જો. ડોન બાપુ, એ ડોન બાપુ, હા આમ જો. હા તારી લે. અરે વાહ, ડોન બાપુ બહાર આવે છે મઢીમાંથી. આ ડોન અમારો હુઈ ગયો છે જો, નાનો છોટા ડોન, એ બડા ડોન હે. હા હા, સ્માઈલ કરતો આ બાજુ. અરે વાહ ભાઈ વાહ. એટલે આ તારી લે જદીન ખાઈ જશે કે જોઈએ ને.
જીન ખાઈ ગયા.
આપણે માણાને એમ કે ઘરવાળો ઘરે રહેતો સારું, એને બદલે આ કે જતીન ખાઈ ગયો. કાલે કામે જ વહી જવું છે આપણે સાલે જવું હોય ને આટલું. જો
હાલે આખો ભાઈ
લ્યો મેડમજી, હું સાલ આવ્યો તમારે હાટું.
બહુ સારું.
એટલે બહુ સારું છે કે આમ કીધી કેટલી ગરમ થાય બારી ઉપર આમ જો. તો ત્યાં બહાર ક્યાં લઈને જાશો? હા, અરે વાહ, હે હે, અરે અરે,
એક પોણી ઠોકી દઈ ને આગળ.
કેટલી દાસ ચડે મારી ઉપર જો.
ચલો બાટલે ગેસ બંધ કરી બધા.
લ્યો ખોબો ધરો.
લ્યો
અરે વાહ ભાઈ વાહ, ઓ માં, એ કવડો મોટો ફરફોલો પડી ગયો છે.
બપોર રાંધા ને ફરફોલો પડી દેજો, ફૂલીને દડો થયો.
એટલે ફૂલીને દડો થયો છે.
સમજો
દડો થયો તો આપણે ક્રિકેટ રમવા થાય ને હવે.
ના પછી છે.
તું શું ખાશો? આ જો ઓલો પ્લાસ્ટિક ખાય જો. જો નાખી દીધું નીચે, જો આ નાખ્યો. હવે માથે પગે મૂકી દીધો, જો એ પ્લાસ્ટિક પડ્યું જો માથે, જો આ દેખાય, જોઈએ જો આ પ્લાસ્ટિક ખાય અવડો મોટો.
પેલા કે હું ગુડી જાઉં, પછી કે ગુડી ની જ સાથે આપણે એમાં ને એમાં જ રહેવાનું, આમથી આમ મૂકવામાં જ નકરું ઉકલવાનું જ નહીં આપણે.
તો ફ્રેન્ડ અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે ને ઘરે આવે તો આમ જો આખી દોરી ભરી દીધી એને આમ જો. અને એને પાછો ઘણું ખરું કામ ઉપાડી લીધું, બધું ધાબુ સાફ કરી નાખ્યું છે. સાયકલ બાયકલ આમ નવી કરી નાખ્યું કોણ એલા આપણી કા બેક સાયકલ લાગે છે. વાહ, એને પા ગાડીનો વારો ચાલુ છો. આ જો કેવા નખરા કરે, નવી નવી ગાડી બનાવી હોય એને પાછો. વાહ વાહ, તમારે કોઈ નવી ગાડી બનાવડાવી કહેજો. એટલે એને પા મેડમ આવી ગયો જો તૈયાર થઈને લ્યો. અને એને પા શું છે, ઓહ ઘણું ખરું હમણું મૂકી નાખેલું છે. અને એને પા આ બધી વસ્તુ પડી છે, નીચેનું થોડુંક પડ્યું છે અને આ થોડુંક આપણે કરિયાવર આપણે લાવ્યા છીએ અત્યારે, એ હમણાં ઘડી ઘડી તમને બતાવશું. હાલો ઘડી ફાસરા દાબી આને.
આગી રે આમ
હાલો પાન ખાવા જો, ઘરે બનાવ્યો માલ બધો ઘરે લાવ્યા જો.
હાલે
એક આ બે પરજન ખવડાવી દીધું અને એક આને ખવડાવી દીધું, અડધું અડધું હું ખાઈ જાઉં. લે મોટું ખોલ,
એમ મન નો ભાવ અડધું દઈ ગયો.
તારો આ જ વાંધો હોય દર વખતે. હા હા, પાનવાલા બબુઆ. કેમ બાકી
હા
ખાવું બન્યું? હાલો આ જો તો આ ફ્રીજ ને એવું બધું ખુલ્લું મૂકીને ઉલપા અંદર વી ગયા. આમ જો તો એ આ ફ્રીજ બંધ ન કરાય યાર.
પણ હજી મેં સાફ કરું છું, એને સાફ કર્યું
ઠીક ઠીક, બંધ છે.
કોણ અહીંયા ઓલું.
લાલ હા હા, ઠીક, બધા ધોવે છે ખાના.
ધોવા આવી છું.
બંધ ફ્રીજ છે એમ ને? હું જાગ્યો તો મને એમ થયું કે આ ફ્રીજ ખુલ્લું છે એમ.
તમને દેવું જ દેખાય ને, કામ કરવું નહીં, કાજ નહીં, કાંઈ નહીં.
હા, કાંઈ નહીં, ધોઈ નાખ, ધોઈ નાખ કાંઈ. હા હા હા, બાપા, કામ તો બધે તું જ કરશો ને કા?
નકરું બેહું ને એમાંય વાત કાઢવા.
હા, બે હું હૂતો હતો, બેઠો નતો, હૂતો હતો, ફોન ઘુમાડતો હતો, હૂતો હૂતો.
તમારે ટેસ્ટ બધું ફોન જ ઘુમાડવા છે ને, તો અમે ઘુમાડશું ને તો રોટલા ખાવાય નહીં મળવાના.
અમારે બીજું હોય હું. હા, મને ક્યાં રોટલા ભાવે? રોટલી ભાવે.
ઓ બે મોઢે રોટલા ઉલાળો છો, પાછા ખોટું બોલો છો.
હા, ખાવું જોઈએ ને, મારે 5 વખત ખાવો જોઈએ.
વાયડા થતા તેમાં.
સમજો લે મારી માં જોયું આવ્યું થોડી છે. ફેમિલી, હાલો આપણું જમવાનું બની ગયું છે. આ હું બનાવ્યું છે પુડલા,
હા, પુદલા શીલા જે કયો શીલા
પુડલા ને શીલા ને કેટલી વાત છે. હાલે બે પ્રકારના, આમ જો એક ને બે. કા ઢીંગુબેન ખાઈ લીધું? તારી ગાય કેમ બોલ્યા? તારો ઘોડો કેમ નીચે આડો પડ્યો છે?
છે તાર પપ્પા રકાબી જ દે. આમ જો તરત ખાઈને સુઈ ગયો એમ.
હાલો હવે જમી લઈએ. આ ભાઈ તો ખાઈને તરત સુઈ જાય છે. ડોન હો, ડોન ડોન ખાટા થાય. રાજો એ પડીશ પડીશ. હા હાલો ફ્રેન્ડ્સ, હવે આ બધા જો ઘોંટી ગયા હો, આપણે ઘોંટી જઈએ. તો આશા કરી છે કે આજનો અમારો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આજે કાલે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી. હવે આપણે સુઈ જઈએ.
હવે કહી દે.
બાય કરો લે ભૂલી જાને ટાટા. બાય બાય કરો.